નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
કચ્છ જિલ્લા પત્રકાર એક્તા પરિષદ સંગઠન દ્વારા આજરોજ ભુજ જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા પત્રકાર એકતા પરિષદ સંગઠન દ્વારા આજરોજ ભુજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. થોડાક સમય પહેલા ગુજરાતના ગૃહમંત્રી દ્વારા પત્રકારોને વિધાનસભાની બેઠકમાં તોડબાજ જેવા શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, જેથી તમામ પત્રકારોની લાગણી દુભાઈ હોય તેવું જણાઈ આવ્યું હતું. તે સંદર્ભે આજરોજ ગુજરાતના તેત્રીસ જિલ્લામાં આજરોજ પત્રકાર એકતા પરિષદ સંગઠન દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આજરોજ કચ્છ જિલ્લા ભુજ સેવા સદન કચેરી આવેદન પાઠવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જયમાલસિંહ જાડેજા, પૂર્વ કચ્છ જિલ્લા પ્રમુખ સમીરભાઈ મહેશ્વરી, કારોબારી પ્રમુખ દીપેન્દ્રસિંહ જાડેજા, કોર્ડિનેટર કિશોરભાઈ ઘેડા, ગાંધીધામ ઉપપ્રમુખ જીતુભાઈ વજીરાણી, ભુજ સિનિયર પત્રકાર એ કે શેખભાઈ, ભચાઉ શહેર પ્રમુખ મહાવીરસિંહ રાણા, જિલ્લા મહામંત્રી દિનેશભાઈ કાઠેચા, મહેશભાઈ દરજી, ચંદ્રેશભાઈ પટેલ, વિવેકભાઈ ડુંગરખિયા, અભિષેકભાઈ વગેરે જોડાયા હતા. સ્ટોરી ભરત ઠાકોર, Abhi crime News, Kutch.